Gujarat bajar bhav mahuva market yad live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ હરાજી.
71, 72, 75, 76, 81, 82, 83, 85, 86, 401, 405, 6, 7, 8, 9, 10, 11, 12, 11 એના 411, 11 રૂપિયા 411 ને 12, 13, 413, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 421.
બોલું તારે.
21 ને ત્રણ વાર જીતેન્દ્ર.
421 રૂપિયા સુપર માલ, 421 રૂપિયા, 421 રૂપિયાનો સુપર ગ્રેડિંગ, 421 રૂપિયાનો બજાર ભાવ ચાલશે મિત્રો, 421.
હા, 461, 1263, 74, વાહ. 75, 76, 77, 277, 277 થાય હોય.
હાલો ભાઈ, સારું છે.
277, 77, 79, 80, 80, 81, 83, 84, 85, 86 ને હા, 286,
વળતર છે, હાલો.
સારું છે ભાઈ, લાવો થેલી લાવો.
91.
291 રૂપિયા. 82 રૂપિયા, 82, 83, 84, 85, 86, 70 રૂપિયા થઈ ગયા. 71 રૂપિયા, 272, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 73, 74 રૂપિયા, 200, 276, 76 રૂપિયા, 76 ને ત્રણ વાર કરીને
હાલો, સારું છે.
276,
4, 5, 6, 7, 8, 9, 14 રૂપિયા, 315, 16 રૂપિયા, 316, 16 રૂપિયા, 17, 18 રૂપિયા, 318, 18 રૂપિયા, બોલ ભાઈ, 18, 19, 19, 19, 19 ને ત્રણ વાર ચાર છે 300 ને
319.
83, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, 83, 84, 84, 56, 54, 56, 17, 18, 59, 60, 61, 62, 8, 5, 5, 500 રૂપિયા, 64, 500 રૂપિયા, 500, 60, 68, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 273, 273, 73 ને 74, 75, 75, 80, 80, 80 રૂપિયા, 280, 81, 81 રૂપિયા, 281, 81, ત્રણ વાર હિરેન, 280, 80 રૂપિયા, 290, 90 રૂપિયા, 290, 90 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 7, 8, 99, 99 રૂપિયા, 200 ને 99, 99 રૂપિયા, 99, 99,
ઉભા રહેજો અનિલ.
300 કરો.
300, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 300, 3, 3 રૂપિયા, 300, 4, 4 રૂપિયા, 5, 6, 7, 7 રૂપિયા, 307, 7 રૂપિયા, 7, 7 ને 307 ભાઈ, ભાવેશભાઈ, 307, 7 રૂપિયા, 7, 7 ને ત્રણ વાર ફ્લોરિક, 72, 73, 74 રૂપિયા, 74, 74 રૂપિયા, 274, 74 રૂપિયા, સબાઈ 74, 75, 76 રૂપિયા, 276, 76 રૂપિયા, 76, 78, 78 રૂપિયા, 78, 78, 78 રૂપિયા, 279, 79 રૂપિયા, 279, 80, 80 રૂપિયા, 280, 81, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 82, 82 ને ત્રણ વાર 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 200, 75,
હા, બોલે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, ઉભા રહેજો.
90, 90.
80, 90, 300, 301, 1 રૂપિયા, 301, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 303, 4, 5, 6, 7, 7 રૂપિયા, 307 રૂપિયા, 8, 8, 8 રૂપિયા, 309, 9 રૂપિયા, 9, 9 રૂપિયા, 309, 9 ને 10, 10, 11, 11 રૂપિયા, 311, 3 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, 68, 69, 70, 71, 72, 74, 74, 74 રૂપિયા, 274, 74 રૂપિયા, 74, ત્રણ વાર મહેંદીફૂડ 274, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 200, 72, 72 રૂપિયા, 73, 74, 74 રૂપિયા, 500, 75 રૂપિયા, 75, 76 રૂપિયા, 276, 78 રૂપિયા, 78, ત્રણ વાર મહેંદીફૂડ 277, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, સવા 183, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, 200 ને 83, 83 રૂપિયા, 83, 83, ત્રણ વાર દ્વારકેશ.
91 કરો. હાલો ભાઈ, સુપર છે, નહીં મળે આવો. ઉભા રહેજો. સારું છે હો? ભાઈ, સારું છે લા. ઉગલવાનું છે ભાઈ, ઉગલવાનું ઉપર હાલો. જાઓ દિલીપભાઈ. કેમ મનુભાઈ? મનુભાઈ, હલો, સારું છે બાબુ દાદા, સારું છે ભાઈ.